ભરૂચ ખાતે કિરણ પટેલ મેડિકલ કોલેજ સાથે કર્મચારી દ્વારા રૂ. 34.32 લાખની છેતરપિંડીની પોલીસ ફરિયાદ. ઓફિસ આસિસ્ટન્ટ તરીકે કામ કરતા ધ્રુવરાજસિંહ રાજ અને વિપુલ સોલંકી સહિત ત્રણ લોકો સામે પોલીસ ફરિયાદ. કોલેજના ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર ગોપિકા મેખિયાએ પોલીસ ફરિયાદ નોંધાવી કોલેજમાં એડમિશનના નાણાં ચેક કરતા તથા રોકડા જમા કરાવેલ છે અને આ ચેક જમા કરાવતી વખતે તેઓ પાસેથી ફક્ત સહી અને ચેકને લખાવીને લેવામાં આવતા હોવાનું જણાવેલ તથા તે નાણાં જમા કર્યાની રસીદો વિદ્યાર્થીઓને બતાવેલ, જે તમામ રસીદોને રેકોર્ડ ઉપર ચેક કરતા કોલેજ ફાઇલમાં જણાવ્યું નથી. જેથી વિદ્યાર્થીઓ પાસેથી રસીદો મેળવી ચેક કરતા તેમાં સાત રસીદ ઉપર ધ્રુવરાજસિંહ રાજની તથા બે રસીદ ઉપર વિપુલભાઈ સોલંકીની સહીઓને નાણાં લીધેલ હોવાનું જણાઈ આવેલ તથા કેસમાં ચાર રિસિપ્ટ ઉપર વિપુલ સોલંકી અને છ રસીદ ઉપર ધ્રુવરાજસિંહની સહીથી નાણાં લીધેલ હોવાનું જણાઈ આવેલ છે. જેથી વિદ્યાર્થીઓ પાસેથી તેમના દ્વારા આપવામાં આવેલા બેંક ચેકના સ્ટેટમેન્ટ મંગાવી જોતા નવ ચેકના રૂ. 30,82,500 શ્રીજી સોલ્યુશનના બેંક ખાતામાં જમા થયેલ હોવાનું જણાવેલ છે. જે બાબતે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તારીખ 29/1/2024ના રોજ અરજી આપવામાં આવી હતી. જે અરજીની તપાસ દરમિયાન જણાઈ આવ્યું છે કે આ બેંક એકાઉન્ટ ચૈતન્ય ચંદ્રકાંત પટેલ નાવના નામે છે. જેથી આ ધ્રુવરાજસિંહ રાજ તથા વિપુલભાઈ સોલંકીના વિદ્યાર્થી દ્વારા વખતો વખત જમા કરાવેલા ચેક દ્વારા રૂ. 30,82,500 તથા રોકડા રૂપિયા આશરે રૂ. 3,60,000 ડૉક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ વડોદરાના બેંક એકાઉન્ટમાં જમા નહીં કરાવી કોઈને પણ જાણ કર્યા વગર રૂ. 30,82,500 શ્રીજી સોલ્યુશનમાં ચૈતન્ય પટેલના ખાતામાં જમા કરાવી આ ચૈતન્ય પટેલ નાઓએ અમુક રકમ પોતાની પાસે રાખી લઈ બાકીની રકમ ધ્રુવરાજસિંહ રાજ નાને પરત કરેલ તેમજ રોકડા રૂ. 3,60,000 ધ્રુવરાજસિંહ રાજ અને વિપુલ સોલંકીના નામે પોતાની પાસે રાખી લઈ કુલ કિંમત રૂ. 34,42,500ની એકબીજાની મદદગારી કરી પૂર્વ આયોજિત કાવતરું રચી મેડિકલ કોલેજ સાથે છેતરપિંડી કરેલ હોય, જેમાં એક ધ્રુવરાજસિંહ રાજ રહેઠાણ ઝાડેશ્વર ભરૂચ, વિપુલભાઈ આનંદભાઈ સોલંકી રહેઠાણ સિદ્ધિવિનાયક મંદિરની પાછળ પંચાયત ઓફિસની ગલીમાં મક્તમપુર ભરૂચ તથા ચૈતન્યભાઈ ચંદ્રકાંત પટેલ રહેઠાણ પટેલ ફળિયું પંચાયતની સામે વિલાયત ગામ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચનાઓના વિરુદ્ધ ભરૂચ શહેર એ ડિવિઝન ખાતે ફરિયાદ નોંધાવી છે.
ભરૂચ ખાતે કિરણ પટેલ મેડિકલ કોલેજ આવેલી છે. એ મેડિકલ કોલેજમાં એડમિશન લીધેલ વિદ્યાર્થીઓની ફી પેટેના નાણાં વર્ષ 2022થી લઈને 2024ના સમયગાળા દરમિયાન કેટલાક ફી પેટે આવેલા નાણાં કે જેની રકમ થાય છે 34,42,500, એટલી રકમ સંસ્થાના ખાતામાં જમા નહીં થયેલી હોવાનું ખાતાના એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર કે જે ફરિયાદી છે આ કામના ગોપિકાબેન, એમના ધ્યાન ઉપર આવતા એમને ઇન્ક્વાયરી કરતા તેઓ મેટર્નિટી લીવ ઉપર હતા. એ દરમિયાન એમના અંડરમાં જે આસિસ્ટન્ટ તરીકે કામ કરતા હતા એક ધ્રુવરાજસિંહ રાજ અને બીજા વિપુલભાઈ આનંદભાઈ સોલંકી, આ લોકોએ જે વિદ્યાર્થી ફી પેટે ચેક આપતા એમને, તો એના ઉપર સંસ્થાનું નામ નહીં લખતા અને સહી કરેલા રકમ નખાવીને કોરા ચેક લઈ લેતા અને એમને એક એમના મળતિયા ચૈતન્ય ચંદ્રકાંત પટેલના સાથે મળીને એક ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલું અને એ ફ્રોડ એકાઉન્ટમાં આ રકમ જમા કરાવી પોતા આ ત્રણેય જણાએ ભેગા મળીને ઉપાડી લઈ સંસ્થાના ખાતામાં નહીં ભરી છેતરપિંડી, સંસ્થા સાથે છેતરપિંડી કર્યાની ફરિયાદ ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવતા આ સંદર્ભમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અને આ ત્રણ પૈકી બે આરોપીઓ વિપુલ સોલંકી અને ચૈતન્ય ચંદ્રકાંત પટેલ બે મળી આવતા એ લોકોની ધરપકડ કરવામાં આવેલી છે, જ્યારે આ ધ્રુવરાજસિંહની શોધખોળ હાલ ચાલુ છે.